કરજણ તાલુકાના ચોરંદા ગામના તળાવમાં એક યુવક મચ્છી પકડવા જતા ડૂબતા ગ્રામજનોમાં ચકચાર મચી. સૂત્રોની મળતી માહિતી મુજબ કરજણ તાલુકાના ચોરંદા ગામમાં એક યુવક, જેનું નામ મુકેશ વસાવા, ઉંમર વર્ષ આશરે 36, જે ગઈકાલે સાંજે આશરે 4 વાગ્યાની આસપાસ ચોરંદા ગામના તળાવમાં મચ્છી પકડવા તળાવમાં ઝાડ નાખવા જતા તળાવમાં ગરકાવ થતા તળાવ કિનારે બે યુવકોની નજર પડતા બુમરાણ કરી મૂકતા ગ્રામજનોના ટોળા ઉમટી પડ્યા હતા. ગ્રામજનો દ્વારા સ્થાનિક તરવૈયાઓ દ્વારા યુવકની બોડી શોધવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ મુકેશ વસાવાની બોડીનો કોઈ પત્તો લાગતા ન લાગતા આખરે ગ્રામજનો દ્વારા કરજણ પોલીસ તેમજ કરજણ ફાયર સેફ્ટીને જાણ કરવામાં આવી હતી. કરજણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી, પરંતુ કરજણ ફાયર સેફ્ટી રાત્રે મોડું અને અંધારાના કારણે બીજા દિવસે એટલે કે આજે સવારે ઘટના સ્થળે આવી યુવકની બોડીની શોધખોળ આરંભી હતી, પરંતુ આશરે ઘટનાના 20 કલાકો વોટવા છતાં યુવકની બોડી હજુ સુધી મળી નથી. કરજણ ફાયર દ્વારા હજુ પણ યુવકની બોડી શોધવાના પ્રયત્ન ચાલુ છે.
શું બનવામાં આવ્યું?
એ કાલે મચ્છી મારવા આવ્યા હતા ત્રણ ચાર છોકરાઓ. એમાં પેલી સાઈડથી આ બાજુ એક જણ આવતો હતો, તે જ અંદર રહી ગયો છે. મુકેશભાઈ હરિભાઈ વસાવા નામ છે એનું. બાકીના ત્રણ છોકરા પેલી સાઈડ જ હતા. એમાં કંઈ વચ્ચે બેસવા આવી તો અમને એવું લાગ્યું કે એ નીકળી ગયો છે. મોડી સાંજ સુધી ના મળતા પછી એની શોધખોળ સાંજે અમે કરી હતી.
ત્યારબાદ શું?
ત્યારબાદ ફાયર બ્રિગેડને જાણ કરી, એ લોકો સાંજે ના આવ્યા અને અત્યારે દિવસે આવ્યા છે.
રાત્રે તમે ફાયર સેફ્ટીને ફોન કર્યો તો એ લોકો તરફથી તમને શું રિસ્પોન્સ મળ્યો?
એમને એવું જ કીધું કે સવારમાં જ આવશે, હવે અત્યારે તો નહીં આવે.
આપનું નામ? હવે આજે જે યુવક મરી ગયો છે એના પરિવારમાંથી કોણ કોણ છે ને શું છે, એની ઉંમર કેટલી
ઘરે તો એની માતા એકલા જ છે.
હવે આ યુવક જે ગામના તળાવમાં જે કુદરતી આકસ્મિક બનાવ બનેલો છે એ બાબતે શું એને સહાય મળશે ખરી?
મળશે, મળશે, 100%.
શું નામ આપનું?
નરેશભાઈ વસાવા.
શું નામ આપનું?
પઠાણ કાસમ ખાન વરખાન.
અને શું ઘટના શું બનવામાં આવી?
ઘટનામાં એવું છે કે આજે મુકેશભાઈ હરિભાઈ વસાવા છે એ બે ત્રણ જણ મચ્છી મારવા પડેલા, એમાંથી મુકેશભાઈ રહી ગયા અને પેલા બે એક જણ નીકળી ગયા. પણ ગામની ભેંસો અંદર પડતા એમને પેલા જે બે જણ સાથે હતા એમને એવું લાગ્યું કે કદાચ પેલો ભાઈ બી નીકળી ગયો હશે. પણ પછી મોડી સાંજે ખબર પછી કલાક બે કલાક પછી કે ભાઈ આવી નહીં, બહાર નહીં નીકળ્યા એમ.
બરાબર. પછી તમે શું કર્યું?
પછી અમે બધાને જાણ થતાં ફટાફટ ભેગા થયા બધા ગામ લોકો અને આવીને તરવૈયાઓને બી બોલાયા. અહીં આગળ લાઇટિંગનું બી કર્યું, ફોક્સ માર્યા, પણ એ લોકોની બી હિંમત ના થઈ. પછી અમે પોલીસને જાણ કરી અને પોલીસને જાણ કર્યા પછી પોલીસને કીધું કે તમે ફાયરવાળાને જાણ કરો. પછી ફાયરનો કોન્ટેક્ટ કર્યો, પછી એમનો નંબર લીધો, એમને વાત કરી તો પણ રાતનો લગભગ 10-11 વાગી ગયેલા. એટલે પછી એ લોકોએ એવું કીધું કે અમે સવારે 7, 7:30 વાગે આવીશું, અત્યારે તો એમ કે ઓપરેશન નહીં થાય રાતના લીધે, અંધારાના લીધે. એટલે પછી સવારે હમણાં 7 વાગે લોકો 7:30 8 વાગે આવ્યા છે અને ચાલુ છે કામકાજ, પણ હજુ કોઈ પતો નથી.
આશરે કેટલું ઊંડું હશે તળાવ?
તલાવ આશરે 20થી 25 ફૂટ ઊંડું હશે.
નામ આપનું?
કનુભાઈ.
કાલે ઘટના શું બની અને એ વિગતવાર.
કાલે અમે મચ્છી મારવા આવ્યા હતા. હું પેલા માથે બેઠા હતા ને પછી મેં જારું લઈને આ બાજુ આવ્યો, તો પછી અડધે લગીને એને જોયો, પછી ના જોવામાં આવી ગયો. ને પછી ખોરતો ખોરતો મેં આ બાજુ આવ્યો, તો થાકી ગયો તો બહાર બેઠો હોય કે હુઈ ગયો હોય એવું થઈને પછી ઘેર તપાસ કરી, પછી આયા પાછા ખોરતા ખોરતા અમે તો બધે ખોરી વાળા કોઈ હુઈ બુઈ ગયો હવે એમ.
શું તમે ચોક્કસ મુકેશ વસાવા જ હતો?
ચોક્કસ મુકેશ વસાવા.
તમે જોઈ લો પહેલા, તો પછી એ ડૂબાયા પછી તમે ઘેર ગયા?
જોયે, અમે જોડે જતા. ના, એ મારા મનથી કે આ બાજુ નીકળી ગયો હશે એમ.
અચ્છા,
તો પછી મેં આ બાજુ ખોરતો ખોરતો આવ્યો તો આ બાજુ એ નીકળ્યો જ નતો.
એને તરતા આવડતું?
હા, એક નંબર તરતા આવતો હતો.
એને તરતા આવડતું હતું ખરું? તરતા આવડતું. તો તમે કેટલા સમય પછી ઘેર જાણ કરી?
મેં તરત અહીંથી આવ્યા ને તો સીધો મારા મનથી કે ઘેર નાહી ગયો હશે, તો સીધો એમ આવ્યો ને ઘેર તપાસ કરી કે ભાઈ ઘેર આવ્યો કે નહીં આવ્યો.
હા,
હા, ફરીને આવ્યો મેં.
તમે ડૂબાતા જોયો એને તો તમને તરતા આવડે છે?
એટલે ના, મને તરતા આવડે છે,
તો તમે ડૂબાતા જોયો, તમે બચાવવાનો પ્રયત્ન કેમ ના કર્યો?
પણ મેં આના મનથી કેવું કે આ બાજુ નીકળી ગયો હશે એમ, ને આ બાજુથી પેલું ટોરું આવ્યું ને ભેંસોનું, એટલે મારા મનથી કે નીકળી ગયો હશે કે બેઠો હશે, તો મેં વળી એમ ફરતો ફરતો આ બાજુ આવ્યો, તો આ બાજુ નીકળ્યો જ નતો.
તમે કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા.
કોણ કોણ હતા?
હું, પછી પેલો વિજય કરીને નામ છે તે એ તો પછી નાહી ગયો અહીંયા. મેં વસાવા કનુભાઈ.
તમારું પૂરેપૂરું નામ જણાવો. તમારા પપ્પાનું નામ?
રમેશભાઈ.
શું નામ આપનું?
પઠાણ કાસમ ખાન વરખાન.
અને શું ઘટના શું બનવામાં આવી?
ઘટનામાં એવું છે કે આજે મુકેશભાઈ હરિભાઈ વસાવા છે, એ બે ત્રણ જણ મચ્છી મારવા પડેલા. એમાંથી મુકેશભાઈ રહી ગયા, પેલા બે એક જણ નીકળી ગયા. પણ ગામની ભેંસો અંદર પડતા એમને પેલા જે બે જણ સાથે હતા એમને એવું લાગ્યું કે કદાચ પેલો ભાઈ બી નીકળી ગયો હશે. પણ પછી મોડી સાંજે ખબર પછી કલાક બે કલાક પછી કે ભાઈ આવી નહીં, બહાર નહીં નીકળ્યા એમ.
બરાબર. પછી તમે શું કર્યું?
પછી અમે બધાને જાણ થતાં ફટાફટ ભેગા થયા બધા ગામ લોકો, અને આવીને તરવૈયાઓને બી બોલાયા. અહીંયા આગળ લાઇટિંગનું બી કર્યું, ફોક્સ માર્યા, પણ એ લોકોની બી હિંમત ના થઈ. પછી અમે પોલીસને જાણ કરી અને પોલીસને જાણ કર્યા પછી પોલીસને કીધું કે તમે ફાયરવાળાને જાણ કરો. પછી ફાયરનો કોન્ટેક્ટ કર્યો, પછી એમનો નંબર લીધો, એમને વાત કરી. તો પણ રાતનો લગભગ 10-11 વાગી ગયેલા. એટલે પછી એ લોકોએ એવું કીધું કે અમે સવારે 7, 7:30 વાગે આવીશું, અત્યારે તો એમ કે ઓપરેશન નહીં થાય રાતના લીધે, અંધારાના લીધે. એટલે પછી સવારે હમણાં 7 વાગે લોકો 7:30 8 વાગે આવ્યા છે અને ચાલુ છે કામકાજ, પણ હજુ કોઈ પતો નથી.
કેટલું આશરે કેટલું ઊંડું હશે તળાવ?
તલાવ આશરે 20થી 25 ફૂટ ઊંડું હશે.